આંખો બંધ કરી દે પેલા, હું કબૂતર ખોલ દે. હો
આય પલાળી દીધી કેવા છો તમે? હું તમને પલાળી.
મારા કાંઈ કર્યું નહીં નહીં.
ડીક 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 બદલા લે લીયા.
મને હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો મજામાં રહીશો, અમે પણ મજામાં છીએ. અને જો બપોરે આવ્યો તો જમવા, પણ ત્યાં થઈ ગયો છે વરસાદ શરૂ, એટલે કામે જવાના રોસા સાહેબ થાય હવે તો. ના પાછું એસી બેહવાનું ઠરી રહી હાવ ત્યાં તો. મેડમ જો કે કોઈ મહેનત ચાલુ કરી દીધી, વરસાદ આવે એટલે.
શું
શું કરશો?
હે
શું કર?
આ પાણી હાવ ભરું શું ખૂટી ગયું કે
એક ધારો વરસાદ આવે દસ દીધા ચાલે પાણી ખૂટતું છે આમાં.
આ નહીં એક ધારો આવતો
તું પેલા પલતી બાર વેવાલ
પાણી તો ભરવું તો હે ને, નાવા પીવા.
સેજલ, પણ સેજલ પાણી નહીં ખૂટે તો પલતી બાર માંદી પડી ખોટી.
ભલે
ખોટી માંદી પડી. હાલ નહીં
નહીં મને ગોઠવવા દે
બાર થોડી માંદી પડે. હાલ નહીં હવે સેજલ
આમને આવું
બાર વેણ યાર,
નહીં.
ખોટી માંદી પડી મારા પાસે ખર્ચો વધશે આગળ.
હા હો,
તો તો ગમે હોય એને કરવું, ગમે હોય એને કરવું એ કરે તો હારવાની તો વાત જ નહીં કરવાની.
તમે તમે તો કઈ મહેનત કરાવો જ નહીં. હમ
એ શું પકડેલું છે?
આ નળી આમાં આવતી નહીં,
એ ગળનું તારે મોઢે બાંધી દેવું છે
આમાં આવતી નહીં. શું કરવું? તમે કઈ ગોઠવા નહીં, આપણને પલળીએ
યાર. મારે કામે ન લાવવાનું યાર તમારા પાછું.
તો પાછા લુગડા ન બદલાઈ જાય.
તું પેલા બહાર વેવાલ.
નાવ તો બહુ જોઈએ, એવા પાણી લોહે ભરવું નહીં વરસાદનું.
અરે પણ નાવાનું તો યાર બધું પાણી ભર્યું છે. ચાલ આ પછી જોવો તો ખરે, જોવો તો એ કાંઈક કાંઈક મહેનત જોવે, કાંઈક એટલે કાંઈક. તું પડી તો ખર્ચો વચ્ચે હેઠી ઉતરી જા સેજલ.
હા દેખ અમારા કમાલ.
તમે માનો કે ન માનો, આ ગામડિયાનો દેશી જુગાડ છે. જો અહીંયા બાટલો એક થોડો કાપી નાખવાનો, પછી લાઈન સીધી છે કે એ લાઈન સીધી ટાંકા મૂકી દેવાની, એટલે સીધો ટાંકો ભરાઈ જાય. ચોમાસામાં પાણી આવે કે ન આવે, ચોમાસામાં કંઈ ટેન્શન ન હોય. ચોમાસામાં જો આવા ઘરે હોય કે એટલે મહેનત કર્યા જ કરે.
હવે ફૂલ વરસાદ નહીં આવે, હવે ફૂલ આવી ગયો તા મહેનતે ફેલ ગયા.
તને હું કહેતો હતો ખરો, ઘડીકમાં કઈ વરસાદ ફૂલ આવવા મને. એ તો સાંઈ આવી જવા, મારે કાંઈ પાણી ન ભરવું.
સાંજે તડકો આ નળી કાઢો તો
અલા સાંઈ હું મને એની બેહવા દે આ ઘડી બપોરે આવી પણ. ચલો મારે પલવાન નહીં હો.
હાલો હું પલી ગઈ, ભાગો ભાગો.
હા કહું.
ફેમિલી સેજલ તો બહાર નીકળી ગઈ છે હવે.
હા,
વરસાદ રહીને તો ઓફિસે ભાગવું છે, પણ હવે વરસાદ કે રહી એમ લાગતું નહીં, કારણ કે બધું એકરહ થઈ ગયેલું છે હવે. આવો
હું તો પલ્લીજી, મારો લુગડા બદલાવા પડશે.
તો બદલાવી લે નહીં, એને એ જ જોતું હોય વરસાદ આવે એટલે હું કામે ઘરે રહું ને એમ એ જ ગોતતી હોય.
હમ હજી ફૂલ વરસાદ આવે, તમે જાવત ન લઈ.
પણ કામે તો જવું પડે ને. હે
વરસાદ આવશે અમને લો ને ફૂલ.
હું તો આવી ગયો હું
નથી જવા દેવા તો જાવ.
હું તો આવી ગયો. ગમે એટલો વરસાદ આવે ને તો છત્રી લઈને મેં પણ ઘરે ન રહેવું.
મયો અહીંયા આવો તો.
હા કોણ લાવ્યું એ?
આવી હાલ લાગે
હા મસ્ત લાગે તને તો એ.
ફરે ફરતી ને મારી હાટું ને આ મનીષા હાટું લીધી નીલાએ.
હા તો મનીષા આટલું લાવ્યો?
મને તો એવડી થાય નહીં, ટૂંકી પડે આમ જો અહીંયા પૂગે.
કાંઈ નહીં થઈ રહી એવું કાંઈ ન હોય.
મને ના હાલ લાગે આવી.
થોડીક ટૂંકે કરાવી નાખવાની તો પછી
મને આવી આવી લોંગ નો હાલ લાગે, ગોળ હોય એ હાલ લાગે મને.
તો લઈ આવો, જાઓ ગોળ તકલી
હમ લેવાની જ છે મેળામાં.
એમ તા લેવા જાય મેળામાં તું?
હા જાહો લે ગમે ના
હું તો તાય લઈ જાય નહીં હો ભાઈ.
હું લેવા લે તો હું મેળામાં નહીં આવું, મેળામાં રિહાઈને બેસી હું.
એ તો સારું, મારે ન જવાનું, તારે નહીં જવાનું. હે મારે તારે એમ હાલે જ નહીં, કેમ ન હાલે?
એમ નો હાલે, એમ નો હાલે. મારે લુગડા બદલાવા હું પલ્લી ગઈ.
ફેમિલી તો વરસાદ ક્યાંય રહેતો નહીં ને મારે જવું છે ઓફિસે, નકર આગળ શેઠનો ફોન આવશે. જો તમે વરસાદ એક ધારો શરૂ થઈ ગયો અત્યારે. ફેમિલી તો ફાઇનલી વરસાદ બંધ થઈ ગયો છે, ધીમે ધીમે આવે છે. ત્યાં હવે પછી ભાગું ઓફિસે હું. જો શીકુડી આમ પાંદડા પલ્લેથી કેવી લીલી જોરદાર લાગે, પણ લાગે ને જો આને હે ને કે ઘરકત શરૂ જ રાખવાની. જો
ગીળું ગીળું સિક્કું સિક્કું
શું છે એ ઈળું છે એમાં,
ઈળું ન હોય આગળ હવે તો ઉતારે તો પાકલ પાકલ
એ સાયલું કાઢીને ખાવાનું.
આમ ખવાય. તમે ખાવ, મસ્ત ગીળું હાલે.
હાલો સીધું સીધું શીકું ખાવા મળી, પણ મારે નહીં ખાવું.
ક્યારે ઘરે ખાવાનું.
હરકત બંધ કરો, હું જાઉં છું ઓફિસે, બરોબર?
વરસાદ રહી ગયો તો વૈયા જાવ પાછો.
હમ
આમ દસ આટા આવાજ મળ્યા છે, પલ્લી જાવ.
હા એટલે જ તે ભાગું વહેલા તો સારું એમ. વરસાદ આવશે તે તો કેવું બધું થઈ ગયું છે, વરસાદ આવે એવું ફૂલ.
અહીંયા એવું જોને થોડુંક લાગે એમ થાય, જોને બગડ્યું છે
મારે ને ખાવું તોય ને ખાવું મારે
તો કાંઈ નહીં, મને તો ભાવે. હું તો આ સડી ને પાકડ પાકડ ખાધા કરું.
એમ. હે હે લે કેવી હરકત, મારવાનું મન થયું છે ક્યારેક ક્યારેક તો.
આ એટલું કાઠું અડધું પાકડ હતું ખાઈ દઈ, હવે આના ફગાઈ દેવાનું હોય.
જો તો સેજલે બકાલું સોંપ્યું હતું, એ બધું મોટું થઈ ગયું છે. આ છે ભીંડો, આ છે આ સીબડા છે ને એલી, આ સીબડા છે.
હા, સા ભીંડો કેટલો કડો થઈ ગયો ભીંડો.
હે ના બહુ ભીંડો આવશે પછી છે ને.
ભીંડો આવશે ને પછી અહીં હિંગુ તોડી અહીં શાક બનાવી, તાજું તાજું તોડીને અહીં શાક બનાવ.
હે
પછી આ આ કંટોલાનો વેલો, પછી જો ઓલો કારેલીનો.
હમ આ કરેલો વેલો હોય તો ઘરે બકાલું તો ઘણું ખરું બધું થઈ ગયું.
હમ શીકુ કેટલા આવ્યા તો
શીખું તો આવે તે સોમાં હોય એટલે શીખવું આવે.
એવું છે એમ ને.
એને એક વસ્તુ દેખાડું, દેખાડો હોય તો ખરી અહીંયા એને એક વસ્તુ દેખાડું મસ્તીનું.
હું કેમ હું છે મસ્ત
અહીંયા ઊભી રહે એટલે આગળ મસ્તીનું કઈ વસ્તુ દેખાડું.
બતાવો તો.
આંખો બંધ કરી દે પેલા, હું કબૂતર ખોલ દે હો.
આય પલાળી દીધી, કેવા છો તમે? હું વસ્તુ બતાવ્યું તમે? આ ઉભા હું તમને પલાળ.
મારા કાંઈ કર્યું નહીં નહીં.
આ ડીક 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 બદલા લે લીયા મેં, મારા પગ બગાડ્યા.
મને મૂકી પાટો પકડ્યો.
કેવા છો તમે? એક વસ્તુ બતાવું લે. આમ તો મશીન રોપતા તો હોય કેટલા અલગ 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 સોપ દેવી છે, એટલે લાટ આવી જાય મરચા અહીંયા ને અહીંયા ને અહીંયા ને અહીંયા એમ સોપ દે. એમ તો અહીં સલું તે ઓલા સુધી મશીન રોપશે આ બધું.
એ ભલે રહો, હું જાઉં ઓફિસે હવે, હું જાઉં ઓફિસે હવે.
કેટલા મરચા આવશે? આ બે વાગી ગયા, જાવની નખરા કરતા કામે.
હા
હા કરો તી હીરા ઘમા ઉપડો દાવ.
હાલો ફેમિલી, તો આપણે ભાગીએ ઓફિસે ને વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક નવા વ્લોગમાં. Bye bye. ઈ કહાની આમ.